ડભોઈ શહેરમાં માઁ ખોડીયારની જન્મ જયંતિ નિમિત્તે માતાનું પૂજન, ચુંદરી સહિત રાણાવાસ ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢી શહેરના વિવિધ વિસ્તારો ફરી જન્મદિનની ઉજવણી કરાઈ હતી. ડોટ આજે ડભોઈ રાણાવાસ ખાતે આવેલા ખોડિયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમો યોજી ખોડિયાર માતાજીની જયંતિની ધામધૂમ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી. રાણાવાસમાં રહેતા લોકો માતાના દર્શનનો લહાવો લે છે અને ખોડિયાર માતાનું પૂજન અને દર્શન એ નિત્યક્રમ છે. માતાની જયંતિ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. સવારથી જ માતાના ભક્તો બહારથી ઉમટી પડ્યા હતા અને ખોડિયાર માતાનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવતા હતા. જેમાં ડભોઈ, સંખેડા, બહાદરપુર, બોડેલી, સિનોર, વાઘોડિયા ગામોમાંથી પણ રાણા સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. મહાઆરતી, પૂજા અને પ્રસાદીની સાથે જન્મ જયંતિ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ હતી. બપોર બાદ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો અને સાંજે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.
Preview. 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 Preview.
રોજ ખોડિયાર જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તેના અનુસંધાનમાં આજરોજ ભવ્ય શોભાયાત્રા નીકળી છે. સવારમાં સવારમાં પહેલો પ્રોગ્રામ પ્રભાત ફેરીનો હતો. ત્યારબાદ એક મહાઆરતી થઈ. મહાઆરતી પત્યા પછી ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી છે. ભવ્ય શોભાયાત્રા પૂર્ણ થયા બાદ પ્રસાદીનું આયોજન કરેલું છે. શોભાયાત્રામાં દૂર દૂરથી માઈ ભક્તો પધારેલા છે. બપોર પછીના કાર્યક્રમની મેં એક મહાપૂજા યજ્ઞ થશે. ત્યારબાદ રાતની મહાઆરતી છે. અંકોટનું આયોજન કરેલું છે. એ અગાઉ બે દિવસ અગાઉથી ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સોમવારના રોજ આનંદનો ગરબો થયો યોજાયો હતો. ગઈકાલે મંગળવારના રોજ ભજન સંધ્યા ભજનનો કાર્યક્રમ રોકવામાં કરવામાં આવેલો. આ રીતે વર્ષોથી આ પ્રોગ્રામ કરતા આવ્યા છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ રીતનો પ્રોગ્રામ થાય છે ખોડિયાર જન્મ જયંતિ નિમિત્તે.